કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે HK FARMINGમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના સફેદ તલના બજાર ભાવ. વિરમગામ એક હજાર ત્રણસો ને પિસ્તાલીસ રૂપિયાથી એક હજાર આઠસો ને એકાવન રૂપિયા. ધારી એક હજાર ત્રણસો ને ચાર રૂપિયાથી એક હજાર આઠસો ને બાવન રૂપિયા. રાજકોટ એક હજાર ચારસો ને બત્રીસ રૂપિયાથી એક હજાર નવસો ને એંસી રૂપિયા. અમરેલી એક હજાર પાંચસો ને ચાલીસ રૂપિયાથી બે હજાર રૂપિયા. રાપર એક હજાર ચારસો ને બે રૂપિયાથી એક હજાર આઠસો ને એકસઠ રૂપિયા. જામખંભાળિયા એક હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયાથી એક હજાર આઠસો ને પિચોતેર રૂપિયા. બોટાદ એક હજાર ચારસો ને બત્રીસ રૂપિયાથી બે હજાર ને એક રૂપિયો. સાવરકુંડલા એક હજાર ચારસો ને એકવીસ રૂપિયાથી એક હજાર નવસો ને પિસ્તાલીસ રૂપિયા. ધ્રોલ એક હજાર ત્રણસો ને છપ્પન રૂપિયાથી એક હજાર નવસો ને તોતેર રૂપિયા. મોરબી એક હજાર પાંચસો ને ત્રેપન રૂપિયાથી એક હજાર નવસો ને પચીસ રૂપિયા. વિસાવદર એક હજાર ત્રણસો ને પિસ્તાલીસ રૂપિયાથી એક હજાર નવસો ને પિચોતેર રૂપિયા. સાણંદ એક હજાર ત્રણસો ને બે રૂપિયાથી એક હજાર આઠસો ને ચાલીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના બજાર ભાવ. જોઈએ આગળ. પાટણ એક હજાર ચારસો રૂપિયાથી એક હજાર નવસો ને બત્રીસ રૂપિયા. અંજાર એક હજાર ત્રણસો ને બાવન રૂપિયાથી એક હજાર નવસો ને સાઠ રૂપિયા. કાલાવડ એક હજાર ચારસો ને એકતાલીસ રૂપિયાથી એક હજાર આઠસો ને પાંચ રૂપિયા. કોડીનાર એક હજાર ત્રણસો ને બે વીસ રૂપિયાથી એક હજાર આઠસો ને પંચાવન રૂપિયા. વાંકાનેર એક હજાર ચારસો ને દસ રૂપિયાથી બે હજાર ને બોતેર રૂપિયા. ભુજ એક હજાર ત્રણસો ને ત્રીસ રૂપિયાથી એક હજાર નવસો ને પિસ્તાલીસ રૂપિયા. જસદણ એક હજાર ચારસો ને ચુમ્માલીસ રૂપિયાથી એક હજાર નવસો ને બેતાલીસ રૂપિયા. હારીજ એક હજાર ત્રણસો ને પાંચ રૂપિયાથી એક હજાર નવસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને કોમેન્ટ પણ કરતા રહેજો ખેડૂત મિત્રો, તમારે કયા પાકના ભાવ જાણવા છે, તો એ પ્રમાણે હું વીડિયો તમને મળતો રહે.